Surat શહેર અને જિલ્લામાં રોજગાર આપો ન્યાય આપો અભિયાન યુથ કોંગ્રેસ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. આ બાબતે શહેર યુવા કોંગ્રેસ પ્રમુખ મેહુલ દેસાઈએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે કહ્યું હતું કે ભારત જોડો ન્યાય યાત્રામાં દેશમાં લોકોની સમસ્યાને ઉજાગર કરવામાં આવશે. ખેડૂતો અને મજૂરોની દેશમાં હાલત ખરાબ છે અને તેઓ ખૂબ પરેશાન થઈ રહ્યા છે. શહેર યુવા કોંગ્રેસ મહામંત્રી ફૈઝલ રંગુની દ્વારા કહેવામાં આવ્યું હતું કે દેશમાં અને ગુજરાતમાં બેરોજગારી સૌથી મોટી સમસ્યા છે, જેવા વગેરે ભાજપ પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા.
મેહુલ દેસાઈ, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ. સમગ્ર દેશની અંદર યુવાઓના વિરુદ્ધમાં હાલમાં જે માધ્યમ જે વિરોધ ચાલી રહ્યો છે, યુવાઓનો સાથે જે ઘોર અન્યાય થઈ રહ્યો છે, એના માટે ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસ દ્વારા એક કેમ્પેનિંગ લોન્ચિંગ કર્યું છે. એનું નામ છે રોજગાર આપો ન્યાય આપો. અમારા માનનીય સન્માનીય નેતા રાહુલ ગાંધીજી આજે મણિપુરથી લઈને મુંબઈ સુધી જે પદયાત્રા ચાલુ કરી છે, એનો મુખ્ય હેતુ એક જ છે, યુવાઓનો સાથે જે અન્યાય થયો છે એના ન્યાય માટે આજે અમારા નેતા સડક પર ઉતરી રહ્યા છે. આ યાત્રા પાંચ દિવસ ગુજરાતની અંદર બી પ્રવેશવાની છે અને આજે આ પ્રેસ કોન્ફરન્સ સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. એ સુરત શહેર દરેક શહેર જિલ્લાની અંદર યુવાઓને આ ફોર્મના માધ્યમથી અમે જોડવાના છીએ. આવનારા સમયમાં રાહુલ ગાંધી સાથે કંધેથી કંધો મિલાવીને આ યાત્રાને સફળ બનાવશું.
મેહુલભાઈ, કેટલા દિવસ સુધી આ કેમ્પેન?
અમે એક મહિના સુધી આનું કેમ્પિંગ કરશું. દરેક ગલીએ ગલીએ, દરેક વિસ્તારે વિસ્તારે, દરેક વોર્ડ વાઇઝ, દરેક વિધાનસભા વાઇઝ અને લોકસભા સુધીની પણ અમારી તૈયારી રહેશે અને કંઈ પણ કરીને યુવાઓના હક માટે, યુવાઓના ન્યાય માટે અમે લડશું, અમે ફોર્મ ભરાવીશું અને રાહુલ ગાંધીના સાથે જોડાઈશું.